અમે ફાઇનલી સેલ જોવા પૂગે ગઈ. જોવો આજુ ફેરે હલવાણી ને એટલે એ ઘેડની સેલ જોવે લીધી. 2 કલાકની મહેનત બાદ સેલ આવે ગઈ મોટી બધી. બાહોરિયા હલવાયો એના જેવું હે અમે અટાણે હલવાણીઓ. સીતારામ બધાયની. અટાણે હે ને બપોરના 12:30 1 જેવું થઈ ગયું ને સેલ આવે પડી જોરદાર. હું હે ને પુરાઈ ગઈ. હા, પાણી ખાવતું એવું આવે ગયું. મેં તા ખાલી એક દી જ હોય હો ઉપીરવા હે ને વરસાદ હારામાં હારો હતો જુનાગઢમાં ને વિસાવદર ને એ બાજુ. તો સેલ આવે ગઈ મોટી બધી ને સેલ આવે એટલે ડેરીઓ હે ને અમુક ટકા બંધ હોય, અમુક ટકા ચાલુ હોય. તો અમે જ્યાં ડેરીએ દૂધ દેવા જઈએ ને એ ડેરી આજ નથી ગઈ, તો પછી પેડાનો પ્રોગ્રામ બનાવે. 11 વાગે હે ને બકરી મૂક્યું, અટાણે 12:30 પોણા જેવું થયું, હજી અડધી કલાક બાકી. બકીડી હે જબરી ને એટલે પેડા હે ને શેતા કરી પણ દેખાતા નહીં, બકડી મોટું હે ને. તો પછી બપોર પછી હે ને પેડા ખાઈને જવાનું હે સેલ જોવા. તો બધા વિડીયોમાં બન્યા રહીજો. તમને ઘેડની હે ને સેલ દેખાડી આખી આખી. વાડીએ જાવું ને તો વિડીયો હે ને શૂટ કરી વાડીનો ને રસ્તાનો ને કેટલું પાણી આવ્યું ને કઈ રીતના આવે ને એ બધી પ્રોસેસ આજ તમને દેખાય. તો હાલો કોઈ પેડા ખાવા હોય. એક થયો હટાણે ને અમારા પેડા કિના ગા ફાઇનલી અમારા પેડા થઈ ગયા છે કમ્પ્લીટ 2 કલાકની મહેનત બાદ. તો હાલો કોઈને પણ ખાવા હોય તો ગરમા ગરમ હો. હાલો ભાવેશભાઈ, તમારા પેડા થઈ ગયા છે કમ્પ્લીટ. હાલો પ્રસાદી લઈ લઉ.
એ બાપા, ઓલી સમસી હોતી તો કે નહીં ગઈ?
3 વાગે ગયા હટાણે, ચા પાણી મસ્ત પીએ લીધા, બપોરે પેડા ખાઈ લીધા. ને પેડા કરતી કરતી હું જે વાત કરતી હતી કે સેલ જોવા જવાનું હે વાડી, તો અટાણે મુહૂર્ત આવે ગયું તો હું મારી બેનપણી બે જાય અટાણે વાડી. તો વિડીયોમાં બધે બની આવી જો એન્ડ સુધી. આજ તમને ઘેડની સેલ બતાવો. તો હાલો અમે ફાઇનલી સેલ જોવા પૂગે ગઈ. જુઓ તો સામે હે શંકર બાપાનું મંદિર. પાછળનો વિડીયો તમે જોયો છે તે દિવસે સેલ નહોતી આવી, કોરું ધાક હતું ને અટાણે હે ને દરિયો ભરાઈ ગયો. અમે આવ્યો હે ને જો આ ગલીમાંથી હું કઈ એટલું હે ને કપાઈ જવા હે ને કડી કડી પાણી થાય, ખાડ હે ને એટલે આ બાજુ એટલું બધું ને થાય. તો હાલો સેલની મોજ માંડતી જઈએ ને અમે હે ને ટાટિયા ઢહડતું ઢહડતું જઈએ વાડી સુધી હે ને આડની આ પોઝિશન હે દરિયો ને પાણી જો અટાણે થાય ગોઠણથી હેઠું.
તો આ હે અમારા ઘેડની સેલ. એ હે ને ઘણા વર્ષથી નહોતી જોઈ, આજુ ફેરે હલવાણી ને એટલે એ ઘેડની સેલ જોવી લીધી, નકર 4-5 વર્ષથી મેં નહોતી જોઈ ઘેડની સેલ. બાકી તો અમે વાડીએ જતી હોય તો જો આ રીતનું પાણી ભર્યું હોય ને, પહેલાં તો ખડ લેવાની જતા, એ તો મોટરસાઇકલ થઈ ગયું તો ઉપાધિ ને માથે લીધા પડતું ને, નકર અમે હે ને ગોઠણી ગોઠણી પાણીમાં તો બંટીની ને ખડની ને ભાર્યું લઈને આવતી. હેવામાં કોઈ દીકરું ઠાલું નીકળે ન હગે. સેલ આવીને તો એટલી બધી ટ્રાફિક ને રસ્તામાં કોક કોક અમારા જેવા જાય, ગોઠણી ગોઠણી પાણીમાં ઢોળાતા. સવારે જાજુ પાણી કડી કડી થતું હતું, પાછું આવે ભેગું થઈને પાછું ઉતરે ભેગું થઈ જાય, પાછું હે ને ઉપરથી વરસાદ બંધ થઈ ગયો ને એટલે વાંધો ન આવે, ઉતારો થઈ જાય ગાયો ઘા. ને વાડીએ જઈએ કાં પોઝિશન હે ના લગભગ અટાણે ફરી આવવામાં તો નહીં હોય, ઉતરે ગયું હે. હવે રીતે ઘરમાં કરે ગયું હતું ભરતભાઈને. જો આ રીતના હેઠાણ હોય ને એ ડેલા ભરાઈ જાય આખે આખા. શિયાળી કોરા પાણી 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 સિવાય અટાણે કંઈ જોવા નથી જડતું. આ છે ને હવાર સુધી હે પાણી, હવાર થાય ને તો પછી સબસબિયા રીહે, ઘણું બધું ઉતરે જાય. અટાણેથી જ ઓછું થવા માંડે, આવક બંધ થઈ જાય ને એટલે પછી ઉતરે જાય. જો આ રીતના હેઠાણ વાળા હોય ને એ હબાવ ભરાઈ જાય, અડધા અડધા ડેલા બુડે જાય. પગ આફડા વયા જાય, જે પાણી અહીં જાતું હોય ને ના બહુ પગું ઢહળવા ન પડે, નકર તો પગું ઢહળે ઢહળે ને દુખે બાપા પગું. આ હે ને અમારા ઘેડવાળા સહન કરે હગે, આ ઘા કોઈ સહન ન કરે હગે હો. જો આ હે કડીસ વાળો રસ્તો, આ પાણીને આવક હોય ને તાર બહુ તાણ હોય, ત્યાંથી નીકળાય ન. અટાણે તને સ્થિર પડ્યું પાણી એટલે અમે નીકળે જઈએ, તો એ થોડું થોડું જાય તે ટાટિયા હે ને ઢહળવા પડે, નકર ઉપડે જાય તો ભેરા વૈયા જઈએ. દુકાનો બુકાનો બધુંય થઈ ગયું બંધ અટાણે, કારો કાગડો ને તમારા જીવા છે બેક.
હાલો, ફાઇનલી અમે આખે આખું પાણી ક્રોસ કરે ને નીકળી ગયું મન મન. ને જો આ વાડીમાં દરિયા ભર્યા. હાલો, એ ના જઈને તમને દેખાડીએ. તે વાંથી આવે કાં સબસબિયા ને આથી પાછું એટલું હે ને ઊંસાણ હે ફૂંકાઈ ગયું, પાણી નીકળે ગયું, વાંથી વરે હે પાછું. જો વાં ગાડી ઊભી. આથી હે ને પાણીની આવક ચાલુ હે અટાણે, કાંઈથી હોય કે ન હોય. ઓલી વાડીઓમાંથી ખેતરોમાંથી નીકળે ને જાય અમારા ખેતરમાં ધોધ માર. જોવો તમે. અને આથી હે ને આપણી નીકળવાનું થતું ને, ખાલી વિડીયો ઉતારવા જ આવ્યું હું, કારણ કે ના પછી ટાટીઓ ઉપડે જાય ને તો સીધીઓ જઈએ વાડીમાં, એટલે ના ભરવો ન કરાય. જો આ કોથી રામ રમાટી બોલતું આવે પાણી, જોયું? મસ્ત ટાઢું બોલ જેવું પાણી હે. જો વાહે રામદેવપીરનું મંદિર. આ હે ને વાયુ પાડ નાખ્યું હમરું, એટલો પાણીનો ધોધ લાગ્યો. પરવાઈના હે ને વાયુ બુર્યું હતું, પણ પરવાઈ હે ને એક સેલ આવે ગઈ ને બે ફાર્મ પાણી જતું હોય. અટાણે તો ઓછું હે, પણ જ્યારે પાણીની આવક હોય ને ઉપરથી તાર બહુ પાણી જતું હોય ને એટલે વાયુ પાડે નાખે જબર. જો આ કોરથી આવે પાણી. તો સે ઝાપેથી વિડીયો ચાલુ કર્યો તો પછી આ હે ને પૂગી ગયો અમે. આથી અમારી કાં પૂર્ણાવતી કહેવાય સેલની. મેં તમને ખેતરુમાં જે દરિયા ભર્યા ને એ બતાવો. હાલો, અમે એક વાડીથી જઈએ બીજી વાડી. જ્યાંથી રૂપારું ઝરણું આવે પાણીનું ને જાય સીધું વાડી ખેતરુમાં. વાતા જો ગરેડા પાસે જાય હે પાણી. હાલો હાલો હાલો, દરિયા ભર્યા, શિયારી કોરા દરિયા ભર્યા, બંટી બંટી ને ખડ ને બધું ડૂબે ગા.
હે પાડ માથે થઈને વયું જઈએ કઈ કરીશ.
હાલ મેં ન જવાય નાથી.
કઈ
નહીં પાયરા કાન બકરો એક આજ લખતે કે આ કે તે કઈ થતે એક.
કેડી છે લીલો તો હવાર કેતા હતા નીકળ્યા હતા.
આપણાથી વીમો ન કરાય તો પાણી.
તો ટાટિયા તમારે ઢહળવાનું ઝાપા સુધી.
હા, આ
આ તાણ લાગે હો. આ કોરા આવતી તો.
તો અમારી વાડીમાં એક ખાધો તો ઓલો તો પાણી નથી.
હા હા. ધોધમાર જાય છે અત્યારે પાણી. આ હે અમારી વાડી, દરિયા ભર્યા ખેતરો. કોમેડી નતા આવતી બાહોરિયા હલવાયો એના જેવું હે. અમે અટાણે હલવાણીઓ જાતા ખેરે હે ને મજા આવતી. ત્યાં જાવકમાં પાણી હતું તે ખબર ન પડી. ને અટાણે હાંભું પાણી આવે ને તે પગો ઢોળે ઢોળે ને પગો દુખવા માંડે. એ વેલરો ઝાંપો આવે ને તો સારું. જો પાણી હે ને હાંભું આવક હે ને એટલે પગું દુખવા માંડ્યા. જાતા ખેરે ખબર ન પડે, પીર બાપે પૂગે ગયું હતું. અટાણે ખબર પડી કે ના ના સેલમાં પગું કી ઢહડાઈ ગયું, કારણ કે હાંભું હે ને પાણી આવતું ને એટલે પગું દુખે. તો ફાઇનલી અમે પાછી પૂગે ગયું ઠેકાણે. જો સામે છે શંકર બાપાનું મંદિર. ખબાવશે આ હે ને કડી કડી પાણી થાય, હેઠાણ વાળી જગ્યા હે ને એટલે જરાક ઝૂમ કરે ને તમને દેખાડા. જો હામો ઓટો હે ને વડલો મોટો વડવાયું વાળો, ના તો અમે લુગડા ધોવા જતી, પાણી ઉતરે ને એટલે.
કાં બોલા કે?
હું લીલા તને ઘેર આવ્યો રમવા.
અડી રાતાન ઘેર રમાયો તું.
પછી મારું મોં દુખે.
માર મોં દુખે તો.
કઈ ખવાતું ને?
હવે તું ને રે.
દવા લેવા ને જાવું?
હવે લેવા ને જાવ.
કઈ
કાંઈ એકલી બસ લાડુ ખાતા એકલી.
દારૂ ખાધું એ પીવું બાપી ભૂંગવાની થોડી.
ના, અને તાપી તો ને તાપી.
વેલો પીવાનો.
હે પીવાના એકલી કા?
ભીમોડાને તેમ કેટલા
ભાઈ લાડુ કાઢતો એકલી નો મટે.
દારૂ ખાધી એટલે મટે જાય ને. ઠીક, તો દવા લેવા ન જવું પડે કઈ?
હા.
તો એ મને ખબર ન હોય ને. બસ રોકાવું ને લીલા.
નહીં, હું નહીં રોકા.
કાંઈ ઈ હાલે.
બસ.
સીતારામ બધાયને. અમે છે ને આવ્યા હટાણે બધાય વાડીએ બંટી વાટવા. ને પાછળનો વિડીયો તમે જોયો હે કે આ હે ને દરિયા ભર્યા તો અટાણે પાણી કાંઈ હે નહીં, ઉતરે ગયું ખાલી ખેતરુમાં હે, હેઠાણમાં હે ને. આ ઝીણકી સાય રેજા હે હો, વાંધો નહીં આવે. પાણી ઉતરે ગયું. જો આ હે ને સાર હે, સાર બોલે તો જોવાય. જો આમાં કાલે દરિયા ભર્યા હતા, અટાણે ઉતરે ગયું પાણી. ભાઈ વરાપ આપીએ ને તો રેજા હે ને. બંટી તો અટાણે વાઢ્યા જેવી છે જ નહીં, હાવ પૂરું કરી નાખ્યું. આ મોટી મોટી સાર હે જો નાય હે ને કાપ સડે ગા. ને ઉણી કોર આપણી જ્યાં નેતતા હતા ને ના તા દરિયા ભર્યા હજે. બાકી કપાસમાંથી ઉતરે ગયું પાણી, રેજા હે લગભગ, વાંધો નહીં આવે. એ બધું વાઢે હટણ ખડ ને બંટી ને જે હાથમાં આવે ઈ.
હા, ઉપલો સાવકુમાર.
હા, બોલતી હાલે બોલતી મોટી મોટી.
ત્યાં બંટી વાવી હતી કે ઉગી હોય?
માતા સાથી હતી, હા, સાથી છે તો ના
હા,
તો નાખીએ વરો.
કાલે આ હે ને પાણી કઈ હમાતું નહોતું ને અટાણે રોડું દેખાઈ ગયા આખે આખા, કાંઈ પાણી જોવા નથી જડતું. હા, કાલે જો આકોરા હે ને ધબધબાટી બોલતી હતી. જો આ ખાડો પાડી દીધો, એટલું પાણી જતું હતું. એવડે એવડે ખાડા પડે વાયા, આ બાજુથી આવતું હતું. અટાણે કઈ નથી.